Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું ગુજરાતી સ્ટાઇલમાં બનતા મેથીના thepla.
અહીંયા મેથીના thepla હું અલગ રીતે બનાવવાની છું. અહીંયા ઘણા બાળકો મેથીના thepla ખાતા નથી, કારણ કે એમને મેથી મોઢામાં આવતી હોય છે, તો એ લોકો મેથીના થેપલામાંથી બી મેથી કાઢી દેતા હોય છે અને મોઢામાંથી બી કાઢી દેતા હોય છે, તો ખાતા નથી. તો અહીંયા તમારા બાળકો મેથીના thepla ખાય અને તમે ખવડાવી શકો એ રીતે હું અહીંયા મેથીના thepla બનાવવાની છું. તો અને જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે મેથી લઈ લેવાની છે અને આ મેથી અહીંયા આપણે આવી રીતે ઝીણી કટ કરી લેવાની છે. મેથીને અહીંયાથી પહેલાં સરસ રીતે સાફ કરીને ધોઈને કટ કરવાની. હવે આ મેથીને આપણે બાફવાની છે. તો અહીંયા એક સાઈડ પર તમારે બે કપ જેટલું પાણી ગરમ કરવાનું. પાણી ગરમ થાય એટલે આપણે આ મેથી અંદર એડ કરી દેવાની. બે મિનિટ જેવું થશે એટલે મેથી સરસ એવી બફાઈ જશે અને મેથી બફાઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે હવે બંધ કરી દેવાની. આવી રીતે મેથી તમે બાફ બાફીને લોટમાં એડ કરશો તો બાળકોને જ્યારે ખાતા ટાઈમે મોઢામાં મેથી આવે છે તો એ કાઢશે નહીં અને સરસ રીતે મેથી લોટમાં મિક્સ થઈ જાય છે. હવે અહીંયા મેથી ઠંડી થાય છે ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ. તો લોટમાં આપણે અહીંયા વાસણમાં બે કપ જેટલો લોટ લઈ લઈશું ઘઉંનો. એમાં અડધી ચમચી જેટલું હળદર પાવડર, એક ચમચી જેવું લાલ મરચું પાવડર, એક ચમચી જેવું ધાણા જીરું પાવડર અને પછી જે આપણે મેથી બાફીને રાખી હતી એ આપણે એડ કરી દેવાની. પાણી હોય એ આપણે કાઢી દેવાનું. પછી આમાં એકથી બે ચમચી જેવા આપણે આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું. એકથી બે ચમચી જેવી આપણે સાકર એડ કરીશું. અડધી ચમચી જેવી ગરમ મસાલો પાવડર અને બે ચમચા જેટલું આપણે તેલ એડ કરીશું. હવે આમાં બે ચમચી જેટલું આપણે સફેદ તલ એડ કરીશું. અહીંયા બધું સરસ રીતે હવે આપણે મિક્સ કરી લેવાનું. મેથી ગરમ હોય છે એટલે હળવે હાથે કરવાનું. મિક્સ થઈ જાય પછી આમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. મીઠું એડ કર્યા પછી આપણે આમાં જરૂર પ્રમાણે પાણી એડ કરીને સોફ્ટ ડો આપણે બાંધીને રેડી કરવાનું છે. આવી રીતે થોડુંક થોડુંક પાણી એડ કરીને આપણે લોટ બાંધવાનો રહેશે. તમે જોઈ શકો છો લોટ આપણો સરસ એવો બંધાઈ ગયો છે. આ રીતનું બંધાઈ જાય પછી આને આપણે ઢાંકી દઈશું અને પાંચથી સાત મિનિટ માટે રેસ્ટ આપી દઈશું.
હવે આપણે થેપલાની તૈયારી કરી લઈએ. તો જે આપણે લોટ ઢાંકીને રાખ્યો હતો એને આપણે ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો લોટ આપણો સરસ એવો સેટ થઈ ગયો છે. હવે આપણે આ લોટની ઉપર એક ચમચી જેવું તેલ નાખીને સરસ રીતે મસળી લેશું. મસળી જવા થઈ જાય પછી આમાં આપણે એક ગુલ્લા જેટલો લોટ લેશું. મીડિયમ ગુલ્લાનો લોટ લેવાનો આપણે અને એક બોલ બનાવીને રેડી કરી લેવાનું છે.
આવી રીતે આપણે બધા જ મીડિયમ સાઇઝના બોલ વાળીને રેડી કરી લેવાના. અહીંયા આપણા બધા જ મીડિયમ સાઇઝના બોલ વાળીને રેડી થઈ ગયા છે. હવે આપણે આને thepla બનાવવાના છે, તો પાટલો લઈ લઈશું, આપણે જે ગુલ્લા વાળીને રાખ્યા એ લઈ લઈશું અને સાઈડમાં આપણે તેલ લઈ લઈશું. હવે પાટલા ઉપર આપણે એક જે ગોલ ગુલ્લા વાળીને મૂક્યા છે એ લઈશું ને આવી રીતે થોડું દબાવી દઈશું અને વેલણની મદદથી આપણે વણી લેવાનું રહેશે. અહીંયા થેપલું તમારે આવી રીતે વણતું જવાનું અને ફરાવતું જવાનું. બધી બાજુ કિનારી સરખી વણાવી જોઈએ એ તમારે ખાસ ધ્યાન રાખવાનું અને આ રીતની મીડિયમ થિકનેસમાં તમારે વણવાનું રહેશે. હવે આપણે આને શેકી લઈએ. તો સાઈડમાં આપણે લોડી ગરમ કરવા પહેલાંથી મૂકી દેવાની, ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની. લોડી અહીંયા ગરમ થઈ જાય એટલે જે આપણે થેપલું વણીને રાખ્યું હતું એ તમારે આવી રીતના મૂકી દેવાનું. એક મિનિટ જેવું થાય એટલે એક સાઈડ કાચી પાકી શેકાય એટલે આપણે આવી રીતના ફ્લિપ કરી દેવાનું. ફ્લિપ કર્યા પછી બીજી બાજુ બે મિનિટ જેવું આપણે શેકવાનું રહેશે. આ રીતે શેકાઈ જાય પછી જે આપણે કાચું પાકુનો ભાગ છે એના ઉપર આપણે એક ચમચી જેવું તેલ એડ કરીશું અને થોડુંક તેલ આપણે આજુબાજુમાં ગોળ ફરતે એડ કરવાનું. પછી જે આપણે ચમચાની મદદથી જે આપણે ઉપર તેલ એડ કર્યું છે એને આવી રીતે thepla ઉપર સ્પ્રેડ કરી દેવાનું અને ધીરેથી આપણે આને ફ્લિપ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ અહીંયા તમારે સ્લો જ રાખવાની. ફ્લિપ કર્યા પછી ફરીથી આપણે તેલ લઈશું થોડુંક અને જે આપણે ઉપરથી થોડુંક એડ કરીશું અને સાઈડમાં બી એડ કરીશું. પછી ચમચાની મદદથી આપણે આ થેપલાને આવી રીતે દબાવતા જવાનું અને બધી બાજુથી સરખી રીતે શેકાય એ રીતે ફ્લિપ કરતું જવાનું અને બધી બાજુ ગોલ્ડન રંગની થઈ જાય એ રીતે તમારે અહીંયા thepla શેકવાનું રહેશે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણા thepla મેથીના સરસ એવા શેકાઈ ગયા છે. ગોલ્ડન રંગ બી સરસ એવો આવી ગયો છે. એકે બાજુથી તમારા બળ્યા નથી. આ રીતનું શેકાઈને રેડી કરવાના. હવે આપણે આ થેપલાને એક પ્લેટમાં લઈ લઈશું. અહીંયા આ થેપલું તમારે આવી રીતે કાણાવાળી પ્લેટમાં લેવાની. પ્લેટમાં લઈ લીધા પછી આપણે આ થેપલાની ઉપર એક ચમચી જેવું ઘી લગાવી દઈશું બધી બાજુ. આનાથી ઘી આવી રીતે લગાવવાથી જ્યારે તમે થેપલું ખાશો તો તમને ડ્રાય જેવા નહીં લાગે. જો તમે ઘી ના ખાતા હોય thepla ઉપર તો સ્કીપ કરી શકો છો. તો આ રીતે આપણે બધા જ મેથીના thepla બનાવીને રેડી કરી લઈએ. હવે મેથી અહીંયા મેથીના thepla સર્વ કરીને રેડી છે. તમે મેથીના thepla જોઈ શકો છો કેટલા સોફ્ટ બન્યા છે. એક આંગળીથી તોડીએ તો સરસ એ ઇઝીલી તૂટી જાય છે અને એકદમ જ સરસ એવા આપણા મેથીના thepla બનીને રેડી થયા છે. તમે જોઈ શકો છો. અને આ મેથીના thepla લીલા કાંદાના શાક જોડે બહુ જ ટેસ્ટી લાગે છે અને તમે આ રીતે એકવારથી જરૂરથી બનાવજો. બાળકો મેથીના thepla ખાતા ટાઈમે મેથી મોઢામાંથી કાઢી નાખતા હોય છે, તો તમે આ રીતે મેથીના thepla બનાવશો તો બાળકોના મોઢામાં મેથી બી નહીં આવે અને કાઢશે બી નહીં અને ખાશે.
તમે આ રીતે એકવારથી ટ્રાય કરજો અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જરૂરથી જણાવજો.